જય માતાજી બધાને. આજ તો આપણે બપોરે બ્લોગ ચાલુ કર્યો છે. અને જો સીટલી મળી છે વાગવા, બપોરનું રાંધવાની તૈયારી થઈ છે. આમાં આપણે શાક મૂક્યું છે ડુંગળી બટેટાનું, અને આ બાજુ આપણે જો ઘઉંની રોટલી બનાવી છે. આજ તો બપોર ચડી ગયા, સવારમાં ટાઈટના લીધેથી જાગ્યા હતા મોડા, તો જાગીને તો મોડું થઈ ગયું હતું એટલે સવાર સવારમાં બ્લોગ નહોતો બનાવ્યો. અને અમારે સ્મિતે તે સવાર સવારમાં ફોન રમતો હતો એટલે કાંઈ ફોન આપ્યો નહોતો બનાવવા બ્લોગ. હવે આપણે રાંધી નાખવી અને રાંધીને પછી ખાઈ પીને પછી આપણે આગળ બ્લોગ બનાવીશું, તો અમારા બ્લોગમાં બન્યા રહેજો. તો આપણે હવે બપોરાનું રાંધી નાખ્યું છે અને જો સરસ મજાનું ડુંગળી, બટેટા અને તુવેરનું શાક બનાવ્યું છે. અને જો બાજરીના રોટલા અને સ્મિત ને સ્મિતના પપ્પા હાટુ ઘઉંની રોટલી. તો હાલો બધાય બપોરા કરવા. સ્મિતભાઈ, કહી દો બધાને કે હાલો બપોરા કરવા એમ.
હવે બાપા કલા.
સરખું બોલો, ચોખ્ખું બોલો ને.
બપોરા ખાવા. અરે પોટલું.
એવું બોલાય? તો વાગી ગયા છે 5:19 થઈ છે અને અત્યારે અમને લાગી છે ભૂખ. તો મેં બનાવ્યા છે સરસ મજાના પાસ્તા. તો અમને એમ થયું કે લાઈવને અત્યારે શું બનાવશું, તો વિચાર આવ્યો કે પણ પાસ્તા બનાવું, તો પાસ્તા બનાવી લીધા છે અને હવે નાસ્તો કરવા બેસી ગયા છે. અને સ્મિતભાઈને મેં નીચેથી હાથ કર્યો છે, હવે આવતા હશે, પોગ્યા હોય ના ખરા. સ્મિતભાઈ તો કહે છે કે મારે નીચે લઈ જવા છે પાસ્તા ખાવા, તો એ તો પાસ્તા લઈને મેણા હાલવા. અને હવે અમે બેસી ગયા છીએ અહીંયા પાસ્તા ખાવા. તો હાલો બધા પાસ્તા ખાવા, અસલ મજાના સરસ સરસ પાસ્તા. કોને કોને ભાવે છે એ અમને કમેન્ટમાં કહેજો.
તારા પપ્પા ઊભા થાવ, 10 વાગ્યા.
જો આમ જો, ગા આવી તગડ કા તગડ ને. તો હવે વાગી ગયા છે સાંજના 6:30 અને શિયાળાના તો 6:30 વાગે એટલે રાત બહાર બહુ જ અંધારું થઈ જાય. જોઈ શકો છો તમે અમારી બારીએથી કેટલું બધું અંધારું થઈ ગયું છે. અને હવે આપણે વાળુનું રાંધવાનું ચાલુ કરી દીધું છે. તો એક બાજુ આપણે શાક બનાવવાનું ચાલુ કરી દીધું છે અને એક બાજુ આપણે તાવડી મૂકી દીધી છે રોટલા બનાવવા. અને હવે આપણે શાક રોટલા બનાવી નાખશું. પછી શાક રોટલા બની જાય પછી આપણે વાળું કરી નાખશું. વાળું કરી અને સુઈ જવાનું. અમારો આજનો દિવસ કંઈક આવો રહ્યો હતો. જો તમને ગમ્યો જ હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.